હમ આજ તો મજા આવી જાય ને.
તા
પણ મેળામાં જતા આજ તો સિદ્ધપુર ના તે
બહુ જ મજા આવી ગયું.
પેલા ચકદોરમાં બેઠા હતા તે કેવી મજા આવી જાય.
ઓલે એમાં પેલું ગોળ ગોળ એમાં મને તો બહુ ચક્કર આવે.
હા, ચકદોર હું એ ભય પરો પણ રહી ગયો. મજા આવી જાય, પણ અંદર જ્યાં પછી પકોડી બકોડી ખાધી આપડે.
મજા આવી. હા, એક એક ભાડા શેરડી લાયા.
હા, શેલરી ને હા, પેલું હું તો બાઈક ચલાવતો, બાઈક પેલો છોકરો ચલાવે ને એ રહ્યું, એ મજા આવી જાય.
ઓ ઓ
મોય મને તો ચક્કર આયા ને પછી આમ મોજ મોજ પડી ગઈ એવું વાત તો.
તા
ઓ સાહિલભા, કારુબા છે હેડે.
આ જતા હતા ખાઈને ઓટો મારવા આયા હતા છે તો આ ચરા થાય.
હા હા, બરાબર.
શું કરવા તે તમે હોય
કોઈ નહીં, આ બેઠા હોય કન.
ચમ આટલા તે?
પછી ને આખા બહેનો બેઠા આવે.
હા હા, બરોબર. આપવું હોય તે ઓટો મારવા આપણે એવું એમ લેવા આપવું હોય તો તાર.
ના ના, તમે જતા હો, અમે બેહીએ હોય. ના ના, તમે જતા હો.
આ ભૂરો ભાઈ આયા નહીં એવું એમ? હાર બે હતા, અમે જઈને આવીએ.
ઓ અડે નતા આવતા, પણ હું જલીને આવ્યો કે કે લેડો આપણે બે વિડીયો જોવું ઈ કન.
હા હા હા, રેડો તા અમે જઈને આવીએ ત્યાં છે તો.
હા, રેડો.
હા રહો. તે આજ તો જબ્બર મજા આવી ગઈ હો. પણ
હા,
આ પેલો કાળિયો રહ્યો ને, કાળિયો એ તો જુઠ્ઠો હો.
વાત સાચી,
એ તો ખાલી એમ જ આ તો ફેંકા ને એવું, પણ આમાં કોઈ વાત જ ના થાય.
વાત સાચી,
કાલ મને શું કહેતો હતો કે મને તો પૈસા બહુ મળે. હું તો ચોઈ કે એક જણ દોયડો કરી નાખ્યો. <laughs> હું તો ચોઈ કર્યું એટલે કે આપણે તારે પેલો અરે ભૂરો ભૂરાનો જ કર્યો કે. હું કહે જમ એટલે કે એના પૈસા ને પૈસા એના બાપાના બહુ હતા, એટલે કે હું તો પહોંચી ગયો, એને ફોલાયો અને લઈ લીધા પૈસા ને પૈસા. તા આ તો મજા એટલે મજા આવી જાય એવું મેરામ તો. આ કાર્યનો વાદે નહીં ચરવાનું. કાર્ય તો બહુ પેલો ઓહો મહા વિચિત્ર, પૈસા પૈસા ને બધું પરાઈ લે આપણા જોડે.
વાત સાચી. મેં વાત સાંભળી હતી.
એટલે એના વાદે, હા, એના વાદે નહીં ચરવાનું. નકા આ ભૂરો હારો ભાવ જે આ આપણે ભૂરો બા કહું ને કહીએ આપણે ભૂરો ભા, હા ભૂરો ભા મસ્ત મોણા હું એ આ અડધી રાતે આપણે કોમમાં આવ્યો એટલે એવાની તો વાત જ નહીં થાય એવી આપણે.
હમ એ બુડો બા. હમ તા હમ
હમ જબ્બર મજા આવે ને જો ખાધું પનીર ને બનીર જબ્બર મજા આવી એવું.
તા અમાર શિવ ટમેટા બાજુ રોટલો.
તમે એવું લાવ્યા હતા? બાજરીનો રોટલો અમે તો ભાથે લાવ્યા હતા.
હા, તા
હું જબ્બર મજા આવી જાય એટલે વાત જ ના પૂછાય એવું મજા આવી જાય એટલે.
કાકા, પેલું કાકા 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 કાકા,
શું થયું શું થયું શું થયું શું થયું?
જલ્દી દો દો, હું તો તું
તો હા હું તો તું ચોકણ આપણે પેલા ભૂકા વાંધો નહીં.
જલ્દી દો, જલ્દી. હમ
શું થયું સાહિલભા? શું થયું દસવા?
શી ખબર હું ભારી ગયો ચોકણ હતું
ભૂત હતું, ભૂત.
ચોકન.
ચોકન એકમ ભૂત હતું ધોળા કલરનું.
એટલે મને દેખવાનું નહીં.
હા,
ચોકન કે ભૂત વાળી ગયો, ભૂઈ પડે તે હું લઈને દોડે.
હું યાર, અમે ચાંદના યાર હોય બેહી રહીએ.
ચાલો હડો.
અરે હું આ મુજે પાડ્યું ને ઓને પાડી ગયો એ રહ્યો.
તો અમે તો કઈ ના બે હોય તો કોઈ નહીં નાખે.
આ કે ભૂત ભૂત લે હા આપણે જઈએ તાન જોવા.
લે યાર.
લે કોક લેવું પડશે ને ધોકા બોકા
ઓહો, હારું તો કોઈ ઉભા રહ્યો તો આ કર્યું, ઉભા રહ્યો.
ધોકું બોકું લે તો.
આ પડ્યું કાઢ્યું.
લાવો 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 મારા હાથમાં લાવો લાવો.
લ્યો, પકડો. દેખાડે લઈ લે.
તમે આગળ શેખવાની લે.
લે કાઢો તમે લે.
ના નહીં લેવા.
હા, લઈ લે. કેટલા હતું?
એ કોણ હતું?
હું તો ભારી જ નહીં.
અલે યાર હારું, અમે ચાંદના બેહી રહ્યા હોય કણ.
અરે ભારી ગયા હતા તે કે ભૂત ભૂત ભૂત.
અમે ચાના બેરા, અમને તો નહીં ફરે.
આ તો હું તો આને લઈને દોડે હું.
અમે અમે
અલે યાર, અમે ચાંદના બેહી રહ્યા અને તમને ભૂત દેખાઈ ગયું યાર.
આ તો મને નહીં દેખવાનું, મને દેખવાનું. અમુક શિખર ચોકન હતું એ જ ખબર નહીં.
એ પેલા વાળમાં બેસી રહ્યું તું.
હા હા,
ચલો હું બુડા તમે હવે બત્તી મારજી હોય ચોક ચિકન હોય કે બે
કેટલો હતું? તો આટલો તો
આટલા તું આટલે આટલામાં ચોક હતું હોગો, આટલામાં ચોક
આટલામાં ચોક હશે તમે
તો તો હ ભૂત ચો
બત્તી તો દેખાતું નહીં.
આટલું જ હતું.
કેટલો
આટલે જ આટલે જ બેસી તું.
આટલા તો
ચો હ ભૂત?
આટલામાં ચોક જ બેસી તું.
આટલામાં તો કોઈ હ નહીં. હા, મને ખાલી ખાલી કરી છે કે ભૂત હશે કે
સાચી વાત, આ ખાલી ખાલી યાર
સાચું કહું કાકા,
આ કોક મારી ગયેલો પેલું કોક, એટલે કે ભૂત જ હતું.
કોક તો ભાડી ગયેલો. અરે કોક ભાડી ગયો આય.
અરે હા, કોક મારી ગયો, પેલું કૂતરું બૂતરું હશે એને મારી ગયેલો.
કોક તો તમે આટલા ભોગો.
બોલો, અરે
હા, કૂતરું કૂતરું ભાડી ગયો એ રહ્યો
ના, તમે આટલા ભોગવો.
મને કીધું ને હું તો આ તપાસ કરો.
તાણ યાર.
એને એમ કીધું કે ભૂત ભૂત. અલે પણ હું તો બહાર નહીં તો એ ભૂત હોય.
હા હા યાર, કૂતરો ભાડી ગયો.
પેલા કૂતરું બૂતરું એ હું ભૂત હો. અરે
કાકા, કૂતરો તો ભાઈ સાચું કોક દોહા જેવું
હે
તો તો
ધોળા કલરનું
ભૂરબા,
બીક.
હતું.
હે ભૂરો બા,
હે ભૂરબા તો
ભૂરો પછી લે લે તો મને માર નતા માનતા ને, જો
હા ભૂરો બા,
હા,
સાચું પેલું પેલું ભૂત ભૂરો બાર લઈ ગયું.
ભૂરો બા ભારે જ નહીં ગયા ને?
અરે એ જ થયું લાગે હો.
ઠીક હા.
ભૂરો બા લઈ ગયેલા. બોલો, અરે ભૂત લઈ ગયેલું તો
લે વાહ,
હવે શું કરશું? અરે ચોકન નાખો, ચોકન ચોકન.
ઓ ભૂત ભૂરવા ભૂત હતું.
શું થયું? શું થયું? ચોકન ભૂત ભૂત.
ભૂત ચોકન. એ દો દો ભૂત.
શું થયું? શું થયું? ભૂરો આવું દીધું
હા ભૂત હતું.
ભૂત હતું ભૂત.
અલે એ ચમ દોડતા ને દોડતા તમે આવો, શું થયું?
આ ભૂત લઈ ગયું અને
ભૂત હતું ભૂત.
અલે
જ્ઞાન
હા, આમાં ભૂત લઈ ગયું તું.
અત્યારે ભૂત ના હોય તોય હોતું છે કોઈ?
સાચું હતું
હું કહું કે ભૂત ના હોય, આ કે મને ભૂત ભાર્યું હું એના કે
આ ભૂત આ ચુગલું તું.
અરે ના હોય
કોના
મને લઈ ગયું કે.
યાર, ના હોય ભૂત, આવું હોય જ નહીં ને.
ભૂત લઈ ગયું તું.
આ તો તું હેડ જીએ જોવા હેડજો.
ના ના, હવે જોવું પડે, આ ના ચાલે, રોજ હેરાન કરે ના ચાલે. હેડો
લે
અમે ઘેર જ અમે તમને કહેવા જ આવતા હતા, પણ આ અમને શું કહેવાનું હતું?
હા ચાલો, રોજ હેરાન કરે ના ચાલે, છોકરો પેલું કરવાનું.
આ કે હું ભારી ગયો, આ કે મને લઈ ગયું કે.
ના ના ના, હાલ જ હેડો, હાલ જ જઈએ જોવા આપડે. કઈ બાજુ હતું?
દો દોડું દોડું હતું આ સાઈડ.
આ એટલું હતું.
આટલા જ અમે આ કે મને આ વાય લઈ ગયું તું, ચોકન લઈ ગયું તું. હા તો
હારું જોવું જ પડશે હવે, ઓરિજિનલ કે ડુપ્લિકેટ જોવું જ પડશે, નકર ડુપ્લિકેટ જ હોય.
આ તો એને જોવું જ છે
ચમ કે અત્યારે સુધી તો અમે હોભળ્યું જ નહીં કે આ જગ્યા ઉપર ભૂત હોય. જોવું જ પડશે હવે.
તો પડે ને.
આ તો જે હોય આ તો પૂરું જ કરવું હોય.
આ તો જોવું જ છે, પૂરું જ કરવું.
અત્યારે સુધી તો અમે હોભળ્યું જ નહીં કે આ જગ્યા ઉપર ભૂત આવ્યું હોય. આ છોકરો બીવરાવાના ધંધા ગમે
ભૂત આવ્યું છે. ચોકન હતું? તને કેટલા લઈ ગયું તું?
મને આટલો બંધ ઊંઘાય હતું.
તે હોય. કેટલા હતો ભાઈ?
આટલે જ હતું?
હા
તો આટલામાં તો હજ નહીં.
ના યાર, આ પગ શું કોક ના હોય.
આટલો ઓનો ઓય લાઈન નાખ્યો હતો ને કે મને ઓય લાઈન નાખ્યો હતો?
હા પગ શું કોક ના હોય, ગમે તે હોય.
હા, આટલામાં તો હજ નહીં. પણ
અરે માણસ ના જ પગ શું, ચપ્પલ હે ને.
માણસ તો ભૂતના પગ ના પગ.
હા અરે રિંગ બાજી.
હઈ રિંગ વાજી.
ફોન કનો આવ્યો? મારે જોવા દો.
હા, કારુબાનો હોય છે.
કાળુબા તમારો ફોન આવ્યો?
ના યાર, હું તો ઘેર મૂકીને આવ્યો.
કોનો આવ્યો છે?
ના
મારે
મારો
ઓમ વાગ.
શોખ તો હોજ. અરે આ કોક બેઠું તો હોય આ બાજુ.
પકડ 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 પકડ,
એ
અલે
ભૂત ભૂત ભૂત,
બુટ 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 પકડ
ઉભો રે.
પકડ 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 પકડ
પકડ પકડ
અલે આ
પકડ.
પકડી તું પકડી તું.
છોકરાને બીવડાવવાના ધંધા કરે એવું આને તો.
છોકરો બીવાનું.
માસી તા માસી તા.
હા,
ભૂતો.
ટોપું કાઢો, ટોપી કાઢો એની.
અલે આ તો સંજુબા. અલે
અલે આ સંજુબા, તમે ચમ આમ કરી રહ્યા હો?
ચમ ઓમ કરો તમે આ
તા
અરે હું કહું તમને બોલો,
છોકરાને?
મોટા થઈને ખબર નહીં પડતી તમે?
મોટા ખબર પડતી નહીં યાર, અમે તો બધા બીવાઈ ગયા યાર. હું
તાન યાર આ
તાણ
હા
વન
આ છોકરાને તમે આવું કરો, અત્યારથી પેલું એ થાય
આ છોકરો મને દરરોજ હેરાન કરે બોલો.
ના ચાલે ને આવું યાર.
અરે પણ ના ચાલે ને આવું બીવડાવ કે આવું યાર બીવડાવ છે તમારે.
તાણ
પણ યાર હું એવું કરું, આ છોકરો એવું કરે એટલે
એ એ ટોપી કાઢ ભાઈ, તું આ ધંધા ના કરાવવા.
તું લે આ જો આ ઓનર, આ પેલો ભૂરો, આ ભૂરો કે હું મને લઈ ગયું કે આ કે હું પાડી ગયું તું.
હાલ બીવાઈ ગયા તા તમે હવે ટોપી પહેરો યાર. તાણ તમે યાર તમે આવું કર્યું એવું કયો પેલા.
મને યાર દરરોજ છોકરો હેરાન કરે, હું કરું કે
ચાલ
પણ આજ ના બીવડાય કોઈ હોય તો અમને નહીં કહેવાય તું.
હું ઊંઘ્યો ને તો આ ને ઊંઘવા ના દે,
આ પોલીસ વાળા અમને કીધું,
ના ના, આ ચાલે જ નહીં.
હરિયો કરે યાર.
તમે બીવડાવો ખોટું પડે યાર.
આ પોલીસ વાળા અમને કીધું ને તો અરે અમુક પકડો.
તો
પણ યાર છોકરો તો કહેવાનું
મારા આપવું પડ્યા બધા હોય દોડતા દોડતા આવતા હતા કે ભૂત છે, ભૂત છે.
એ તો આ નહીં, અને આ બેને કોક થઈ ગયું શું કરો?
તો
કોઈને દવાખાનામાં બકાલ દાદા
હું દવાખાનામાં શું ચાલતું છે આવો?
ના ચાલે ને યાર આવું, ના ચાલે આવું.
તો યાર હું એવું કરું, મને દરરોજ હેરાન કરે.
પણ તમારા આ પોલીસ વાળા નહીં આપણે પડોશી
કે તમે તમારું તમે હોય કરો હું રોજ તે હેરાન કરું.
પણ સાહેબ આજે જ કર્યું, અરે દરરોજ હેરાન કરતા હતા, મેં આજે જ આવું કર્યું.
ના ના ચાલે આવું, ખોટું પડે યાર.
ના ચાલે. આ બરોબર ઓને તમે આ જેલમાં જ ગાલી દો, બીજું કોઈ કરવું નહીં અમને.
કોકનો છોકરો મરી જાય,
ના ના સાહેબ,
કોકનો છોકરો પેલો એ થઈ જાય યાર.
તો શું
આમાં ના
સાચી વાત, સાચી વાત,
કરવાનું? આમાં
ચાલે ને આવું.
સાચી વાત તો સાહેબ.
ઓને કોક થઈ ગયું શું કરવાનું તમારે?
ના, કોઈ જવાબદાર કોણ લેવાની?
આ બરોબર હ, બરોબર
ઓને લઈ લ્યો, લઈ
હા હા, નહીં
ઓને
લેવાના.
કરીએ, નહીં કરીએ. અલે અલે
આનો હા
મારો પેલા
નહીં નહીં
ચમ આવું
લઈ
કરીએ, નહીં
કર્યું?
લ્યો,
કરીએ, નહીં
હા
લઈ જ લ્યો, જેલમાં લઈ લ્યો.
કરીએ, નહીં કરીએ. અલે નહીં કરીએ, હા
આમાં
ના ચાલે ને આવું.
હા
નહીં કરીએ, નહીં કરીએ.
આવી ભૂલ ના થાય.
ભૂલ થા.
હા નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં
હા તમે
ભૂલ થાય ભૂલ.
રવા દો સાહેબ, નહીં થાય.
મને જેલમાં ગાલો ને ઓને પાકું હું.
લઈ લ્યો, મારો લે
અલે સાહેબ નહીં થાય, નહીં થાય,
હા
થોડો મારો હજુ આને
રવા દો, રવા
હા
ખબર પડે.
અલે રવા દો લે.
મારો,
ઓને રોજ છોકરો છોકરો
અલે અલે
હા મારો હજુ
છોકરો છોકરો.
અલે
મારો.
હા
હા,
રવા દે, રવા દે, બસ બસ.
હા ઓને તમે
ભૂલ નહીં થાય,
સાહેબ કોક તમે કયો કે સાહેબ,
ગાલ દો, આ લેડો ઓને જેલમાં જ
ભૂલ નહીં થાય,
સાહેબ કોક કયો.
ગાલો, જેલમાં
ભૂલ નહીં થાય.
હા ભૂલ નહીં થાય,
જેલમાં જ ગાલો ને કહો ઓને હું પાડી દઉં.
કોને લઈ લ્યો હવે, કોને હજુ સમજાવવા બરોબર.
અલે આમાં ધોકું મેલે
લઈ જાઓ.
લઈ લેવાના.
બોડામાં મેલે
બસ. હા
છોકરાને
આ ભાઈ
આ રોજ રોજ,
બીવડાવવાના ધંધા કરે.
નહીં થાય ભૂલ,
ભૂત
આ રોજ રોજ
આ ભાઈ ભૂલ નહીં થાય,
હ ભૂત હ.
પણ એ નહીં, આ તો આ કોક થઈ ગયો તો શું કરવાનું અમે?
આ જગ્યા ઉપર કદી ભૂત જ જોયું નહીં.
તાન
હા
આ જગ્યા ઉપર કીધું મને ખબર
કશું નહીં, દવાખાનામાં ગાલ દે, બીજું
હા
હ.
વાત.
આ બરોબર.
મારો હજુ થોડો મારો.
હા એવું તો કરવાનું આવતું હતું. હા અમારે નહીં કરવાનું હોય, ઓય ઓય નહીં કરવાનું, અને અમારા છોકરાને નહીં કરવાનું તમે,
હા નહીં કરીએ પૈસા. અલે
હા મારો.
બરોબર? આ જોઈ લો, આ ભૂત હતું, આ હર્યું હતું, આ હર્યું, આ સંજુબા, આ સંજુબા, આ
કોને હજુ પોલીસ સ્ટેશનમાં લઈ લેવાનો.
અલે અલે બસ
સંજુબા, સંજુબા, સંજુબા,
સંજુબા મારો.
બસ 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 બસ
હા સંજુબા.
હા, આટલા વરામાં આટલા દાડા ભૂત ભાડ્યું નહીં ના કે વળ્યું કે ભૂત હ ભૂત હ.
હમ હમ એ નહીં, આ મારા મારે ઓય શું છે? છોકરો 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 છોકરો.
હા હા હા, લઈ લે કોબરો લઈ લેવાનો,
હમ આ બરોબર. હા કોબરો લઈ
લઈ લે કોબળો ઈ તો
લઈ લેવાનો.
લેવાનો.
કોબળો લઈ લે.
સાહેબ
હેલો
પકડો લે, પકડો.
કોઈ ચોક્કા
એ નહીં, મને જેલમાં ગાલો, મને
લઈ લ્યો, લઈ લેવાનો.
સાહેબ, કોઈ ચોક્કા યાર.
જેલમાં ગાલો, હું તોડું. હા,
એ શાંતિ રાખો હવે થોડું, મને લઈ લે, જવાબ લેવાના હજુ બધા.
શું કરવાનું આનું?
લઈ લ્યો જેલમાં.
ઓના જ હું છોડ છોડું નહીં, છોડું નહીં યાર.
રાજા સાહેબ, સાહેબ રવા દે.
હા,
બેટા યાર કાકા.
તમે યાર એવું કર્યું પછી તમે કયો આવું હોય આવું ના ચાલે ને આવું.
શું કરવાનું
કશું ને આજ પછી નહીં થાય બીજું.
બોલો? શું કરવાનું તમે?
આજ પછી નહીં ભૂલ કરે, પછી છોકરાને કહી દેજો.
ભૂલ નહીં, ઓને તમે થોડામાં ગાલજો સાહેબ.
હાલ જ એને થોડામાં કાઢવાનું હોય. બોલો
અને પૈસા મારો જુઓ, પૈસા લાય,
હાલ કે બધું કમ્પ્લીટ તમારે કાર્યવાહી કરવામાં આવશે બધી રીતે.
પૈસા પર આવવાના આવવાના જોઈએ. એટલે આ કદી ભૂલ ના કરે આવી.
અને આ છોકરા બીવડાયા, આ છોકરા ગભરાઈ ગયા, એનું અમારે શું કરવાનું કયો?
પણ સાહેબ એ હેરાન કરતા
ઓને આ કોણ થયું હોત
ના
હતા એટલે.
તો શું કરો?
તમે યાર ખોટું પેલું એ કરવા ના ચાલે ને આવું.
હા
પણ
મેરે બે ધોકા મેલો.
ના એ ના
સાહેબ એ હેરાન કરે દરરોજ.
હા, બરોબર.
મારે અત્યારે હવે ના મારશો.
આમાં શું કીધું?
હાકો હાકો પેલા જવા દો.
રાજા સાહેબ રાજ.
ભૂલ ના થઈ જુઓ.
ના ના, ન થાય.
ના એ જવા દો, જપો
શું કીધું?
હા, નહીં થાય ભૂલ, નહીં થાય ભૂલ.
હા, એમ નહીં, આ ભૂલ ના થાય આવી, બરોબર?
જવા દો, હાલ જપો બસ સ્ટોપ કરે.
હા હા, નહીં થાય.
અને ઓને જેલમાં કાઢતા ને કહો, ઓને હું
ના ના હાલ
ના કર,
હું
ના એ જવા દે, જવા દે,
રાજા.
તોડી નાખીએ.
બહુ થઈ ગયો, બહુ ના મારા કોકનું જ પેલું એ થઈ જાય.
હા, બરોબર.
અત્યારે ખોટું પડો ના થવી જોવો.
એટલે ભૂલ થઈ જોવો નહીં, બરોબર?
હા, નહીં થાય, નહીં થાય.
છેલ્લા આજ પછી પેલું એ કરવાનું નહીં.
અને આમાં ઓય ઓય ઓય, આવતો જ નહીં,
અરે સાહેબ,
માફી માંગો યાર, તમારી માફી માંગ,
આવતો જ નહીં, આવતો જ નહીં, આવતો ને.
ના માફી માંગો બધાની,
માફી માંગો મારી જોડે,
માફી માંગ, માફી
માફી માંગ,
બસ કર, બસ કર કે
માંગ. આ બેને બીવડાતા ને, આ બેની માંગ,
માફી માંગ,
માફી માંગ.
માફી માંગ,
માફી માંગ.
સોરી.
એ ના નહીં
માફી માંગ.
હાથ જોઈ માંગ.
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, અમારે કઈ ભૂલ ના થઈ જુઓ, બરોબર?
આજ પછી. હા
હા, હવે આજ કઈ ભૂલ નહીં થાય, બરોબર?
અને સાહેબ, ઓને જેલમાં કાઢતા નહીં બહાર, અને આ બેન હું તોડી નાખ્યો ને,
હાલ જ એને જેલમાં લઈ જાઓ હવે. હા
ના, હા,
બરોબર?
આજ સારું
વાંધો નહીં.
ભૂલ થઈ જાય કહી દો.
ગાડીનું ઠેકાણું નહીં પડ્યું તે હવે રિક્ષા લઈ જવું પડશે.
હા, ભૂલ થઈ ગઈ હો.
ગાડી નહીં આજ, ગાડી બહાર જઈ તો રિક્ષામાં લઈ જવું
ઓને કાઢતા ને કોને હું મારી મારીને તોડી નાખ્યો.
પણ સાહેબ હવે જવા દો કે ભૂલ નહીં થાય પણ.
પડશે. ના જેલમાં જ લેવાનો.
બેહારો, બેહારો એને.
તું રિક્ષા બેસ, રિક્ષા બેસ જા. ના ચાલે આવું યાર, તું છોકરાને બીવડાવું. બેસ અંદર બેસ, બસ ઉભો રે.
અને આમાં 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 નેકળ નહીં તો નેકળ હું તોડી નહીં.
એટલે એ ઉભો રે, ઉભો રે, ઓય બેસ બેસ.
હા,
એના હવે
હા, સાહેબ બે.
અલે ઉધમત કરે બે.
ના એના બેહારવો પડશે હવે.
બેરો ના ધોકો બી.
ચાલો તમે એ સાહેબભાઈ આમ બેસજો, સાઈડમાં બેસજો, બેસજો.
તમે ચાલુ કરો, રિક્ષા ચાલુ કરો, રિક્ષા ચાલુ કરો, રિક્ષા ચાલુ કરો, હું બેહું. હા, તમે રિક્ષા એ તો હું મેલું મેલું મેલું, તમે ખાલી બેહો.
હા રહેશે નહીં, નકર રિક્ષા રહે એવો લાગતો નહીં. ઉભા રાખો, ઉભા. હા બસ બે પકડી રાખો, પકડી રાખો, પકડી રાખો.
રિક્ષા રિક્ષા ચાલુ કરો, રિક્ષા ચાલુ કરો, બસ. ઈ તો ઈ તો ગોળે ગોળે રિક્ષા ચાલુ કરો, બસ. એ ઉભો રે.
જય માતાજી.
જય માતાજી.
અમારી ચેનલ કોમેડી ગમી હોય તો તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતા.